કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા કરજણના કંડારી અને વીરજઈ ગામે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ગામ કંડારી અને વીરજઈ ખાતે કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા કરજણ નાગરિક કરજણના કંડારી અને વીરજઈ ગામે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કંડારી અને વીરજઈ ખાતે સ્થાનિક વડીલો તેમજ કાર્યકર્તાઓ સાથ સહકારથી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમમાં કરજણ તાલુકા યુવા મોરચા પ્રમુખ સ્નેહલ પટેલ તેમજ યુવા મોરચાની ટીમ હાજર રહી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ કંડારી જિલ્લા પંચાયતના ગામ કંડારી ખાતે અને ગામ જિલ્લા પંચાયત સીટના ગામ વિજય ખાતે કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે કરવામાં આવ્યું હતું. સાથે સેવા પખવાડિયામાં આ કેમ્પ અમે જિલ્લા પંચાયત સીટ દીઠ કંડારી ગામે અને વિજય ગામે કરેલ હતો. સાથે કંડારીના સ્થાનિક આગેવાનો અને અ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ યુવા કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. સાથે પ્રમુખ શ્રી વિરેનભાઈ પટેલ, ગામના પૂર્વ સરપંચ વિપુલભાઈ તેમજ અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.